ધાનેરા તાલુકામાં પણ જંગલ છે મારા ભાઈઓ.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
સિસ્ટમ માર દેંગે. તો હા યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? અરુ ફર્સ્ટ ફેમિલીમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે ભરતભાઈના ઘરે અને ભરતભાઈના ગેટે ઊભા છે ભરતભાઈની રાહ જોઈને. પણ ભરતભાઈ આવે છે અને આજે આપણે જવાનું છે. તમે થંબનેલ જોઈ લીધું છે તો તમને ખબર પડી જ ગયો છે, કેમ કે આજે આપણે જવાનું છે રગાથાળા મેળામાં. ત્યાં રામદેવનું મંદિર છે અને બહુ સારો મેળો ભરાય છે અને 11 જ છે એટલા માટે બહુ મોટો મેળો હોય છે. આજે ત્યાં 12 મહિનામાં એકવાર આવે છે. તો ત્યાં મેળામાં આજે આપણે જઈશું અને બધા ભાઈબંધો મળવાના છે. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો તમે બધા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જોતા રહેજો, બહુ મજા આવવાની છે. તો ચાલો આપણે પહેલાં ભરતભાઈ આવે તો ધાનેરા પહોંચે, પછી સીધા પહોંચી જઈશું મેળામાં. આપણે તો ભરતભાઈ આવી ગયા છે. ભરતભાઈ હા મજામાં.
કેમ છો, મજામાં?
તો ચાલો તો ભરતભાઈ આપણે આવી ગયા છે, સીધા આપણે પહોંચી જઈશું ધાનેરા અને ધાનેરાથી પછી જઈશું રગાથાળા મેળામાં.
ચાલો તો આપણે હવે જઈએ.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. ચાલો તો ફાઇનલ મિત્રો ધાનેરાથી નીકળી ગયા અને ભરતભાઈ આપણે ચલાવે છે બાઈક અને હવે આપણે પહોંચી જઈશું સીધા રગાથાળા મેળામાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. તો કન્ટિન્યુ. આ શું ભરતભાઈ
યાર જંગલ છે, જંગલ જોઈ લો.
જંગલમાં આવી ગયા, જન્નત જોવા મળી ગયો છે.
આપણા ગુજરાત, આપણા ધાનેરા તાલુકામાં પણ જંગલ છે મારા ભાઈઓ. જોઈ
જોઈ શકો છો મિત્રો તમે, પૂરો જંગલ ટાઈપનો ઇલાકો,
એક નંબર, એક નંબર, બહુ પસંદ થઈ ગયો હો આ ઇલાકો આપણને તો પસંદ થઈ ગયો.
એવો ઠંડો ઠંડો વાતાવરણ.
બઢિયા બઢિયા. એકવાર અહીંયા પણ શૂટિંગ કરો હો.
આપણે વિડીયો બનાવવો પડશે.
હા, એક નંબર,
કોઈક દિવસ આવીશું વિડીયો બનાવવા, આવે બહુ મજા આવશે.
ગુડ ગુડ, મજા આવી ગયા ભાઈ, મોજ આવી ગઈ હો. મેઘાળાની મજા અલગ છે. તમે પણ એકવાર આવો મારા ભઈલાઓ.
ખાસ કરીને અગિયારસનો મેળો છે.
11 બહુ જબર.
આજે બૂમ જ પડવાની મેળામાં તો.
એન સુધી બન્યા રહો, જોતા રહેજો કેવો છે મેળો, કોમેન્ટમાં જણાવજો. મજા આવી. આ ડીજે આવતો રહે છે,
એ બાજુ જો ભાઈ ડીજે બીજે આવે જો. હજી મેળામાં છે જો તો પબ્લિક તો બહુ હો જોરદાર. વાહ ભાઈ વાહ, બૂમ પડે આજ તો, બૂમ જ ચાલુ. રગાથળાની બૂમ, પબ્લિક જુઓ ખાલી તમે. આગળ તો ડીજે ડીજે બીજે બૂમ પડે હો
મોજ કરી દીધી મોજ હો. આ પબ્લિકમાં બહુ ખરાબ લાગે યાર નીકળવું એટલે વાત
ભાઈ, બૂમ બૂમ. રગાથળાની મોજ જોઈ શકો છો.
જે હો એક ટ્રાફિક પાર કરી નાખી છે, હજુ આગળ ટ્રાફિક છે, જોઈ શકો છો. ફાઇનલ મિત્રો આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે. તમે ટ્રાફિક જોઈ છે ગજબ હો, જોઈ શકો છો મિત્રો તમે આગળ. ભાઈ ગજબ, ભરતભાઈ નાસી લો ભાઈ, ગજબ ટ્રાફિક હો, બૂમ પડે હો, મેળામાં બૂમ પડે.
બહુ ભારે હો.
જોઈ શકો છો ભાઈ ટ્રાફિક તમે, ભરપૂર પબ્લિક છે ભરપૂર.
હજુ તો મંદિરે જવાનું,
હજુ મંદિરે જઈશું આપણે, મંદિરે દર્શન કરીશું.
ત્યારે આપણો એન્ડ થવાનો.
સિસ્ટમ ફાડ દેંગે,
સિસ્ટમ બહાર દેંગે સિસ્ટમ.
આ જો હોય તો બૂમ પડે હો મેળાની તો.
થોડી પબ્લિક કટિંગ કરે.
પબ્લિક જો સામે જો,
ઉપરથી કર, ઉપરથી ઉપર. પબ્લિક જોઈ લો, પબ્લિક જોઈ લો.
પબ્લિક જો ખાલી બૂમ પડે બૂમ. હા
આપણો મેળો જોઈ લો. થોડી સુગંધ પણ આવે મેળાની અંદર.
સુગંધ આવે
ભજીયાની નહીં, ઓલી પોટલીની, દેશીની.
એકડે બીજો ડીજે આવી ગયો. અરે શકો છો, વાહ ભાઈ વાહ, મેળાની પબ્લિક કોઈ ઊભી છે શું હજુ સુધી?
તો ફાઇનલી મિત્રો, આપણે ભરતભાઈના ગામમાં આવી ગયા છે અને મેળામાંથી ત્યાંથી નીકળી ગયા અને મેળો વેળો જોયો અને રામાપીરના દર્શન કર્યા, બહુ મજા આવી. અને ભરતભાઈએ ડીજે ઉપર બહુ મોજ કરી છે, કા ભરતભાઈ?
હા, તમે જોઈ લેજો વિડીયોની અંદર.
વિડીયોમાં તમે જોયું છે, ભરતભાઈએ બહુ મોજ કરી, ડીજે ઉપર નાચે, પણ આપણને તો નાસ્તા આવતું નથી એટલે આપણે નહીં નાચે. પછી ત્યાંથી મેળામાં ફરીને નીકળી ગયા, સીધા આવી ગયા ભરતભાઈના ગામે. અને હાલ ભરતભાઈની ઘરે રીલ શૂટ કરવાની છે, તો પહેલાં રીલ શૂટ કરીશું અને પછી ઘરે જઈશું. તો વિડીયોને એન્ડ કરીશું યાર. અને તો જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા વિલોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.